Free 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 unlimited Kathiyawadi free છે મિત્રો, તો પહોંચી જાજો, પછી ન કહેતા રહી ગયા. આ વિડીયો શેર કરો અને આ ઓફરનો લાભ મેળવી લ્યો. એકસો એંસીમાં એક સાથે એક થાળી ફ્રી છે, તો આ ફટાફટ પહોંચી જાઓ ને મોજ કરો.
સૌથી પહેલાં મારું ફેવરિટ છે ભાઈ varadiyu, એમાંય આખું લસણ આ જો નાનકડું લીધું છે. આપણે ટેસ્ટ કરીએ. બાપા સીતારામ. અહીંના લસણની તો કમાલ જ અલગ છે. મોરબી રોડથી ચાલુ કર્યું તો અત્યારે જામનગર રોડ ઉપર ડંકો વગાડે ભાઈ. વાડીના પ્રોગ્રામ રાજકોટમાં મિત્રો, જો આખું લસણ આપણે સૌથી પહેલા તો એ લેશું, પછી તમે જોવો ને તો આ હા હા જો આ ભરેલું મરચું દેશી. અને આપણે હે ને હજી એક કામ કરીએ, રીંગણું ગોતી એકાદું. જો આ રહ્યું નાનકડું રવૈયું.
ફેમિલી સાથે પહોંચીને મોજ કરાઈને એવી જગ્યા લાવ્યો છું મિત્રો. જોરદાર ગાર્ડન છે, ગેઝીબો છે, ઉપર જોરદાર સેલ્ફી પોઈન્ટ આપેલા છે. ઘણા બધા લોકો અત્યારે સેલ્ફી પાડીને મોજ કરી રહ્યા હતા. તમે પણ પહોંચી જાજો. બાપા સીતારામ.
વાડીના પ્રોગ્રામ હવે રાજકોટમાં, એ પણ પાછા મિત્રો Kathiyawadi, Chinese, Punjabi, South Indian અને દેશી ચૂલાના રોટલા, પરોઠા, ભાખરી, સ્પેશિયલ varadiyu, કાજુ ગાંઠિયાનું શાક, પંચરત્ન દાળ, આવી તો અવનવી વેરાયટી અને એ પાછી ચૂલાની રસોઈ ને ફેમિલી સાથે ગાર્ડનમાં બેસીને મોજ કરીને જમી શકાય ને એવી વ્યવસ્થા. આપણે આવી ગયા છીએ prime devbhoomi ગાર્ડન રેસ્ટોરન્ટમાં, જ્યાં તમને આ બધી વ્યવસ્થા મળશે, પાછી unlimited માં મળશે. તો પહોંચી જજો, સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલું છે. ચાલો આવી જાઓ.
પહેલાં ભગવાનને થાળ ધરી, પૂજા કરી, આરતી કરી, પછી કસ્ટમરને પીરસવામાં આવે છે.
જય શ્રી રામ, બાપા સીતારામ.
જય સિયારામ, બાપા સીતારામ.
કેમ છો? મોજે મોજ?
બહુ મોજે મોજ.
હવે આપણે આ કઈ જગ્યાએ બેઠા છીએ?
આપણે જામનગર રોડ ઉપર પરાપીપળિયા આગળ prime devbhoomi ગાર્ડન રેસ્ટોરન્ટમાં બેઠા છીએ.
શું વાત છે! પ્રાઇમ એટલે આ મોરબી રોડ વાળું?
હા, મોરબી રોડ આપણે prime restaurant, જે ગુ- ગુજરાતી દેશી કાઠિયાવાડી વ- varadiyu, કાજુ ગાંઠિયા, પંચદાળ, ગિરનારી ખીચડી, જેની મોજ બધા રાજકોટવાળાએ મા- માણેલી છે.
કાઠિયાવાડી.
એ જ લોકો અમારા મિત્રો પંકજભાઈ અને મયુરભાઈ હવે અહીંયા પરાપીપળિયા જામનગર રોડ ઉપર નવું સાહસ અને નવું ઓપનિંગ કરેલ છે, prime devbhoomi ગાર્ડન restaurant.
શું વાત છે!
હા.
તો તો આ નવી ઓપનિંગમાં પછી કઈ અમારા રાજકોટ વાળા માટે ઓફર રાખી છે?
ઓફર રાખેલ છે. આપણે દસ એપ્રિલ સુધી આપણે ઓફર રાખેલ છે. જે મેનુ છે આપણું એકસો એંસી વાળું unlimited, એમાં એક સાથે એક જણ ફ્રી આપણે ઓફર રાખેલ છે.
શું વાત છે! એટલે એકસો એંસી માં બે
એકસો એંસીમાં બે જણ Unlimited અને આપણું પ્યોર કાઠિયાવાડી varadiyu, કાજુ ગાંઠિયા, પંચદાળ, ગિરનારી ખીચડી, બાજરાના રોટલા, પરોઠા ને ભાખરી, દહીં, છાશ, તમે ગણી ન શકો એટલી આઈટમ.
અને unlimited. શું વાત છે! આપવાના ભેગી?
આ મીઠાઈ સાથે એકસો એંસીમાં એક સાથે એક ફ્રી.
બોલો, જમાવટ કરી નાખી.
દસ એપ્રિલ સુધી, દસ એપ્રિલ સુધી.
દસ એપ્રિલ સુધી જ છે ને? હવે આપણે અહીંયા આવવું હોય તો આ કઈ જગ્યાએ?
આપણે જામનગર રોડ ઉપર પરાપીપળિયાના પાટિયાથી વ્યારા પાટિયાની વચ્ચે એક્ઝેક્ટ આદર્શ માર્બલની સામે, આદર્શ માર્બલની એક્ઝેક્ટ સામે આવે છે.
બરોબર, એટલે આદર્શ માર્બલની બરોબર સામે prime devbhoomi restaurant, રેડી ને? ગાર્ડન restaurant. વાહ ભાઈ વાહ. એકવાર અમારા દર્શકોને કહી દો બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હવે આપણે આ બાળકો માટે તમે કંઈક કહેતા હતા, એના વિશે વાત કરો.
હવે બાળકો માટે ફેમિલી સાથે આવેલ બાળક, એનામાં ધાર્મિક ભાવના અને સંસ્કાર જાગે એ માટે આપણે એક ઓફર રાખેલ છે. કોઈ પણ ધાર્મિક શ્લોક અથવા કોઈ પણ વસ્તુ ધર્મ વિશે બોલે તો એનો દસ વર્ષ સુધીના બાળકને આપણે ફ્રી ઓફ ચાર્જ આપણે જમવાનું આપણે રાખેલ છે, ફેમિલી સાથે આવેલ હોય અને ધર્મની ભાવના માટે.
વાહ ભાઈ વાહ, એ જ બાળક. વાહ ભાઈ વાહ. અને આપણે અહીંયા સીટિંગની કેવડી વ્યવસ્થા છે?
આપણે અહીંયા દોઢસો પર્સન બેસી શકે એવડી સિટિંગની વ્યવસ્થા છે.
હમ
સાથે વિશાળ ગાર્ડન પણ છે, જ્યાં ફેમિલી વેઇટિંગમાં બેસી શકે અથવા તો એમને બેસી શકે.
બરાબર
બાકી આપણે બુફે ગોઠવવું હોય, કોઈને ફંક્શન રાખવું હોય, બર્થડે પાર્ટી રાખવી હોય, એનિવર્સરી પાર્ટી રાખવી હોય તો ત્રણસોથી ચારસો વ્યક્તિનું સમાવેશ થાય એવડું વિશાળ ગાર્ડન આપણે છે.
બરાબર. પછી આ ઉપર એ ગેઝીબો જેવું બનાવ્યું છે.
ઉપર આપણે છે, નીચે સિટિંગ છે, ઉપર એટલું જ સિટિંગ છે.
બરાબર. નાના મોટા ફંક્શન, પાર્ટી ફંક્શન બધું કરી આપો ને, Birthday function.
કોઈ કોઈ પણ ફંક્શન થઈ શકે છે. Birthday party function, anniversary function કોઈ પણ થઈ શકે.
અહીંયા આલા કાર્ટે પંજાબી પણ મળશે મિત્રો, જે આ prime devbhoomi ગાર્ડન રેસ્ટોરન્ટનું સ્પેશિયલ ડીશ બનાવી છે આપણે. એમાં ત્રણ કલરમાં ઓપ્શન આવશે, ગ્રીન, રેડ અને યલો. આપણે ટેસ્ટ કરશું કેવું છે પંજાબીનું કામકાજ છે. ઘણા લોકોને ભાઈ કાઠિયાવાડી સાથે પંજાબી ટચ જોતો હોય ને, આ જુઓ પનીરના પીસ મૂક્યા છે ભાઈ. આપણે ડીશ નથી બગાડતા એટલે આમાં ને આમાં લઈ લઈ છીએ ટેસ્ટ કરવા માટે. એક યલો હું લઈ લઉં છું, સાથે બટર નાન. પૈસા વસૂલ છે. રિઝનેબલ ભાવમાં ફેમિલી સાથે Kathiyawadi, Punjabi, South Indian, Chinese બધું એક જગ્યાએ મળી જશે. આ પ્લેટર મંગાવ્યું છે ચાઇનીઝનું, ચાઇનીઝ ભેળ છે અને આ બાળકોના પ્રિય મંચુરિયન છે. ટેસ્ટનું કામ સારું છે, બેલેન્સ ટેસ્ટ છે, પંજાબીના શેફનું કામ સારું છે, મજા આવશે. અને કાઠિયાવાડી થાળીમાં ઓફર છે દસ એપ્રિલ સુધી, તો પહોંચી જાજો. આ વિડીયોને હું અહીંયા પૂરો કરીશ. ફરી મોજ કરશું નવી જગ્યાએ, નવા જ એક્સપ્લોર કરતા રહેશું. તમે લોકો હજી સુધી ચેનલને ફોલો ન કરી હોય તો ફોલો કરી લ્યો વાલીડાઓ, અને નવું નવું લેતા આવતા રહી. નવી જગ્યાએ મળશું નવી મોજ સાથે, ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.